જય જિનેન્દ્ર અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે જૈન પ્રશ્નોત્તરી યાને જૈન ક્વિઝના આ ચોથા કાર્યક્રમમાં. વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશ શાહ ફાઉન્ડેશન દ્વારા પર્યુષણ પર્વ 2024 નિમિત્તે યોજીએ છીએ જૈન પ્રશ્નોત્તરી. પાંચ કાર્યક્રમોની આ શ્રેણીમાં આ છે ચોથો કાર્યક્રમ. એમાં અમે આપને જૈન ધર્મને ફિલસૂફીને લગતા 10 સરળ પ્રશ્નો પૂછીશું અને આપે એના જવાબો આપના કાગળ પર લખતા જવાના છે. જેમ કે પહેલાનો જવાબ હોઈ શકે અ અથવા બ અથવા ક અથવા ડ. આ રીતે 10 પ્રશ્નો પૂરા થશે ત્યારબાદ અમે આપને એના જવાબ પણ જણાવીશું કે જેથી આપે આપેલા જવાબની સાથે એને સરખાવી શકાય. તો આવો શરૂઆત કરીએ. જૈન પ્રશ્નોત્તરીની શ્રેણીના પાંચ કાર્યક્રમમાંથી ચોથો કાર્યક્રમ. એના પહેલા 10 પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 1, આપણા તીર્થંકરોની જાતિ કઈ હતી? અ બ્રાહ્મણ, બ વૈશ્ય, ક ક્ષત્રિય કે ડ શુદ્ર? બીજો પ્રશ્ન, ભગવાન મહાવીરના 11 ગણધરોના કુળ કયા હતા? અ બ્રાહ્મણ, બ વૈશ્ય, ક ક્ષત્રિય કે ડ શુદ્ર? ત્રીજો પ્રશ્ન, આપણા ધર્મનો જૈન શબ્દ ક્યારે આવ્યો? અ મહાવીરજી પહેલા, બ ભગવાન મહાવીરના જીવન દરમિયાન, ક ભગવાન મહાવીરના નિર્વાણ બાદ. ચોથો પ્રશ્ન, આત્મામાં સ્થિર થવાનું કામ શું કહેવાય? અ સમ્યક જ્ઞાન, બ સમ્યક દર્શન, ક સમ્યક ચરિત્ર. પાંચમો પ્રશ્ન, જેઓ સંઘ કાઢે છે તેમને શું કહેવાય? અ સંઘવી, બ શાહ અને ક જૈની. છઠ્ઠો પ્રશ્ન, કયો ભવ પ્રાપ્ત કરીને મોક્ષે જઈ શકાય છે? અ પશુ, બ માનવ કે ક દાનવ? સાતમો પ્રશ્ન, આ જગત અનાદિ અનંત છે તો તેનો નિયામક કોણ છે? અ કર્મ વર્ગણા, બ અકર્મ સત્તા, ક આકાશ.
આઠમો પ્રશ્ન, મનુષ્ય જન્મ પામીને કોનું કલ્યાણ કરીએ તો સફળતા મળે? અ જીવ, બ શરીર, ક આત્મા. નવમો પ્રશ્ન, જાગૃત થવું એટલે શું? અ આત્મા કર્તા બને, બ આત્મા દ્રષ્ટા બને, ક સંપત્તિ ભેગી કરવી. અને આ શ્રેણીનો છેલ્લો પ્રશ્ન યાને 10મો પ્રશ્ન, આત્માનું કલ્યાણ કરવા શું કરવું? અ નિમિત્ત બનવું, બ નિમિત્તને બચકા ન ભરવા અને ક નિમિત્ત સમજવું. તો મિત્રો, આ થયા ચોથી પ્રશ્નોત્તરીના 10 પ્રશ્નો. આશા છે આપને તમામ આવડ્યા હશે અને આપે એના જવાબો કશેક લખી લીધા હશે. હવે જોઈશું તેના જવાબ. આપના જવાબો તૈયાર રાખજો, અમે આપને એના જવાબો જણાવીએ છીએ. પહેલો પ્રશ્ન હતો, આપણા તીર્થંકરોની જાતિ કઈ હતી? જવાબ છે ક ક્ષત્રિય. બીજો પ્રશ્ન હતો, ભગવાન મહાવીરના 11 ગણધરોના કુળ કયા હતા? જવાબ અ બ્રાહ્મણ. ત્રીજો પ્રશ્ન, આપણા ધર્મનો જૈન શબ્દ ક્યારે આવ્યો? ક મહાવીરજીના નિર્વાણ બાદ. ચોથું, આત્મામાં સ્થિર થવાનું કામ શું કહેવાય? જવાબ છે ક સમ્યક ચારિત્ર. પાંચમો પ્રશ્ન, જેવો સંઘ કાઢે છે તેમને શું કહેવાય? જવાબ અ સંઘવી. છઠ્ઠો પ્રશ્ન, કયો ભવ પ્રાપ્ત કરીને મોક્ષે જઈ શકાય છે? જવાબ છે બ માનવ. સાતમો પ્રશ્ન, આ જગત અનાદિ અનંત છે તો તેનો નિયામક કોણ છે? જવાબ છે અ કર્મ વર્ગણા. આઠમો પ્રશ્ન, મનુષ્ય જન્મ પામીને કોનું કલ્યાણ કરીએ તો સફળતા મળે? જવાબ છે ક આત્મા. નવમો પ્રશ્ન, જાગૃત થવું એટલે શું? જવાબ છે બ આત્મા દ્રષ્ટા બને. અને છેલ્લો પ્રશ્ન 10મો, આત્માનું કલ્યાણ કરવા શું કરવું? જવાબ છે બ નિમિત્તને બચકા ન ભરવા. તો મિત્રો, વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશ શાહ ફાઉન્ડેશન દ્વારા ઉજવાતા પર્યુષણ પર્વ નિમિત્તે જૈન ક્વિઝના પાંચ કાર્યક્રમોમાંની આ હતી ચોથી પ્રસ્તુતિ, જૈન પ્રશ્નોત્તરી 4, એના જવાબોની સાથે. અમે આશા રાખીએ છીએ કે આપના ઘણા બધા જવાબ, લગભગ બધા જ જવાબ સાચા પડ્યા હશે. અગર આપ જૈન ન હો તો પણ આ ક્વિઝ દ્વારા આપ જૈન ધર્મના હાર્દને પામી શકો. તો આની સાથે જ આ શ્રેણીના પાંચમા અને છેલ્લા કાર્યક્રમમાં ફરીથી મળીશું. ત્યાં સુધી અમને રજા આપો. આ કાર્યક્રમની પ્રસ્તુતિ કરી નરેશ કાપડિયાએ. જય જિનેન્દ્ર.